નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે શંખ 400 વર્ષ જૂનો અતિ પૌરાણિક દક્ષિણાવર્તી ગણેશ શંખ છે. નવસારીના પરિવારને પેઢી દર પેઢીથી વડવાઓને આ શંખ રામેશ્વરથી પ્રાપ્ત થયો હોય તેવું પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ શંખને હાથમાં લેતા જ એક અલગ જ પ્રકારની ઉર્જાનો અનુભવ થાય છે. ત્યારે આ શંખની અંદર નર અને નારી બે પ્રકારના શંખ આવે છે. ત્યારે આ નારી શંખ અને વળી તેમાં ગણેશજીની આકૃતિ હોય, જેને લઈને તેનું ખૂબ જ મહત્ત્વ હોય છે. ત્યારે આ શંખને સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે લાવવામાં આવ્યો હતો અને ત્યાં ત્યાંની પૂજા અર્ચના અને અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારે પરિવારના જણાવ્યા મુજબ આ શંખ નારી શંખ હોય અને ગણેશજીની આકૃતિ હોય, એટલે કે શ્રી એટલે કે લક્ષ્મી માતા, લક્ષ્મીજી કુબેરજીને વર્યા છે. વળી લક્ષ્મી માતાએ ગણેશજીને પુત્ર ગણ્યો હતો, જેને લઈને આ શંખથી અનેક લાભો થતા હોય, જેને લઈને અનેક લોકો અનેક દેવસ્થાને આ શંખની પધરામણી કરતા હોય છે. ત્યારે સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આ શંખની પધરામણી કરવામાં આવી ત્યારે પરિવારના એવા સદસ્ય પ્રિતેશભાઈ ગાંધી દ્વારા આ શંખ વિશે વિશેષ વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી. અને આ શંખ જે 400 વર્ષ જૂનો અને પૌરાણિક શંખ હોય, જેને લઈને લોકોએ આ દ્રશ્યમાં જોઈ શકો તેમ આતુરતાપૂર્વક હાથમાં લઈને અલગ પ્રકારની ઉર્જાનો ભાસ કરતા પણ નજરે જોવા મળ્યા હતા. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ પ્રિતેશ દિનેશભાઈ ગાંધી છે. હું નવસારી નિવાસી છું.
આજે શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આપ દાદાના દર્શન પણ કરવા આવ્યા છો અને સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં અનેક લોકોને આપની પાસે જે અતિ પૌરાણિક શંખ છે, બરાબર, અને એ કંઈક અલગ જ પ્રકારનો શંખ છે અને હાથમાં લેવાથી એક અલગ જ પ્રકારની અનુભૂતિ થાય છે એવું લોકોનું કહેવું છે. શું કહેવા માગો છો આ શંખ વિશે?
શંખ વિશે એમાં એવું છે, આ મારા દાદાના દાદાઓથી ચાલી આવેલ છે. જ્યારે અમને મારા દાદા છે, મારા પપ્પા છે, એ લોકો એવું કહેતા હતા કે રામેશ્વર જ્યારે ગયા હતા તો દાદા દાદી, તો ત્યાં એમને આ શંખ મળ્યો હતો. હવે ત્યારે કદાચ એની ઉંમર હશે અંદાજિત ત્યારે 200-300 વર્ષ જૂનો હશે ને પછી એમને ત્યાં મળ્યો, એટલે અત્યારે આવતા અંદાજિત એની વર્ષ તો 400થી 500 વર્ષનો લગભગ થયા છે હવે અત્યારે આને હાથમાં લેવાથી એવી ઉર્જા થાય છે ને અમે જ્યાં જ્યાં જે પણ મંદિરે ગયા છીએ તો એ મંદિરે ત્યાં આના દ્વારા અભિષેક કરવામાં આવ્યો છે, એમની પૂજા કરવામાં આવી છે ને જે પણ આ શંખને સ્પર્શે છે ને તો એ લોકો સામેથી અમને એવું કહે છે કે એમના પકડવાથી એક શરીરમાં અલગ ઉર્જા ઊભી થાય છે.
કહી શકાય, બરાબર.
ને અમને પણ અમે જ્યારે ઘરમાં રાખીએ છીએ તો કંઈક સારા કંઈક શુભ કાર્ય થવાનું કે કોઈ અશુભ કાર્ય થવાનું તો પહેલાંથી અમને સંકેત એવા મળી જાય છે.
એટલે એનાથી અમનેથી ઘણા બધા ફાયદાઓ થયા છે. બીજી એની વિશેષતા એ છે કે આ એક નારી શંખ છે, જ્યાં શંખમાં નર અને નારી બે પ્રકારના આવે છે. હવે આ નારી શંખ એટલે સ્ત્રી કહેવાય છે અને એના ઉપર ગણપતિજીની આકૃતિ, એટલે સ્ત્રી અને ગણેશજી આ બંને એક જ સાથે વિરાજમાન છે. હવે આપણે એવું કહીએ છીએ કે જ્યારે આપણને લક્ષ્મી જોઈતી હોય તો આપણે લક્ષ્મીજીને, પણ લક્ષ્મીજી નહીં, ખરેખર લક્ષ્મી હોય છે કુબેરજી પાસે, પણ લક્ષ્મીજી સાથે ગણેશજી વિરાજમાન છે. એટલે કુબેર આપણને જ્યારે લક્ષ્મી જોઈતી હોય ત્યારે કુબેર આપણને આપવી પડે, કારણ કે લક્ષ્મી સાથે ગણેશજી સંકળાયેલા છે, કારણ કે એમને દીકરા તરીકે માન્યા છે. એટલે અમારા પરિવારમાં તો આનું ઘણું બધું મહત્ત્વ છે ને જે પણ કોઈ સાથે અને સ્પર્શે છે, ટચ કરે છે, તો એને પણ એનો અનુભવ થયા છે.
શું નામ આપ્યું છે તમે આ શંખનું? શું નામ કહેવાય?
આ શંખનું નામ છે દક્ષિણાવર્તી ગણેશ શંખ અને અમે આપણે અમદાવાદમાં વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા ત્યાં પણ અમે રજીસ્ટર કરાવ્યું છે ને એનું સર્ટિફિકેટ પણ અમે લીધું છે.
આ રીતના મીડિયાના માધ્યમથી અનેક લોકો સુધીના મેસેજ જતો હશે, બરાબર છે? તો પુરાતત્વ ખાતું જેવું કહેવાય છે, એવું તો આને અનુલક્ષીને ના કહેવાય, પણ કહેવાનું કે અમુક લોકો આનો સંગ્રહ કરતા હોય છે દેશ વિદેશની અંદર, કે પૌરાણિક વસ્તુના જે લોકો શોખીન હોય છે કે સંગ્રહ કરતા હોય છે, એવા લોકોનો કોઈનો આપણી પર મેસેજ, કોન્ટેક્ટ?
હા, એ અત્યારે ટૂંક સમયથી અમારા અમુક મિત્રો છે, તો તે લોકોએ જ્યારે દર્શન કર્યા, ફોટા પાડ્યા, તો સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકોએ ઘણી બધી જગ્યાએ વાયરલ કર્યા છે ફોટા. ને ત્યાર પછી ટૂંક સમય પહેલાં જ એક એનઆરઆઈ કસ્ટમર, અત્યારે સિઝન ચાલે છે એનઆરઆઈની અમારે નવસારીમાં, તો ટૂંક સમય પહેલાં જ એક એનઆરઆઈ આવ્યું કોઈકના માધ્યમથી, તો એણે આની ઓફર 2 કરોડ ને 21 લાખની ઓફર એમણે મને આપી. પણ અમને એવી અંદરથી ઈચ્છા થઈ કે આ વ્યક્તિ આને પૂજાપાઠ માટે નહીં રાખી શકે, કારણ કે અમને લઈ જવું છે બહાર ને ત્યાં એ એન્ટિક તરીકે કદાચ એને બીજી કોઈ કિંમતમાં વેચી શકે. જો આ વસ્તુ અમને મળી છે એવું જરૂરી નથી કે કાયમ માટે અમારી પાસે રહેશે, કોઈ બીજા પાસે પણ જશે, પણ એ આપણા ઇન્ડિયામાં હોય ને અમારા કરતાં પણ વ્યવસ્થિત એની કોઈ પૂજા અર્ચના સારી રીતે કરી શકતું હોય તો એના પાસે જશે. આ વસ્તુ અમૂલ્ય છે, એટલે કોઈ સામેવાળો વ્યક્તિ પણ એવો આવશે જેને આનું મૂલ્ય ખરેખર ખબર હશે તો ત્યારે એ વસ્તુ જઈ શકશે.
એટલે તમારો મુદ્દે એક જ હેતુ છે કે પેઢી દર પેઢીથી જે સંઘ આપને પ્રભુ આશીર્વાદથી, પ્રભુ કૃપાથી મળેલ છે, પેઢી દર પેઢી આપ એની સાચવણી કરતા આવ્યા છો, એની પૂજા અર્ચના કરતા આવ્યા છો અને લોકોની સુખાકારી માટે આનો સદુપયોગ થાય અને પ્રભુ કૃપા હશે એ રીતના જ્યાં સુધી લખ્યું હશે પ્રભુએ ત્યાં સુધી તમારી જોડે રહેશે. પણ આ શંખ એક અદ્ભુત શંખ છે જે તમારી પેઢી દર પેઢીથી તમને પ્રભુના આશીર્વાદ સમૂહ મળેલ છે.
હા જી, બરાબર છે.